જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ કે આજે છે ને અમારે કુલદીપભાઈ છોકરાનો બર્થડે છે, એટલે આજે એને પાણીપુરીનો પ્રોગ્રામ દીધેલો છે, એટલે અમારે ભાऊ પાણીપુરી બનાવે છે. જો. કા
એક વાત કહું?
કે?
સાગરમાં ચોકલેટ લાવ્યા.
હા, હું નથી લાવ્યો, કુલદીપભાઈ લઈ દીધી.
એવું? તું લાવ્યો ચોકલેટ?
હા.
તું ચોકલેટ લાવ્યો?
કુલદીપભાઈ લીધી હતી, આપણે નથી લીધી હો ભાઈ. કુલદીપભાઈ ચોકલેટ લઈ દીધી છે. આને શું બનાવે તું?
પાણી.
એ હું
જા ભાઈ. નહીં.
આજ પ્રેમથી કે છે, આમ જો તો, આજ પ્રેમથી કે છે ભાઈ, નહીં નકર દરરોજ ઓળખા નાખીએ ના ને બા.
ના ના, હવે હા.
આજ ભાઈ પાણીપુરી પ્રોગ્રામ દીધો ને એટલે હા.
એવું તમને લાગતું હશે, હું કાયમ કહું ભાઈ નહીં.
તારે કઈ બોલવાનું છે કે નહીં?
કાંઈ નહીં, તો પાણી બનાવું છું, હજી સુંદો બનાવવો છે, ડુંગળી સુધારવી છે, શાકને ભાખરી કરી નાખ્યા છે મેં. આ Sagar ભાઈ ગયા રખડવા બહાર. આપણે ઘરે કામ કરી રાખી, આખો દી હાડીઓ કરવી, આખો દી હીરા ગમે. તમને કોમેડી બ્લોગ કેવા લાગે? બ્લોગ હું મિની બ્લોગ કેવા લાગે?
Mini blog.
કહેજો જરૂરથી.
હા, જરૂરથી કોમેન્ટ કરી હો કેવા લાગ્યા છે અમારે મિની બ્લોગ. હમણાંથી થોડાક કોમેડી ઉતારવા મળ્યા છે કે આજે ઉતારવાનો છે, કંઈક વિચારવી છે, સારું કંઈક મગજમાં આવે એટલે બનાવશું આપણે. કેવું પાણી બીની?
મસ્ત.
પાણી તૈયાર થઈ ગયું લાગે, શાકવા દેશો?
હા.
ઠીક, તું કેમ મોટું વહી ગયું?
તીખું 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 તીખું. હું તો પાણી પાણી લઈને બેઠી હતી.
બહુ તીખું પાણી બનાવ્યું છે, મસ્ત પાણી બનાવ્યું છે, પણ થઈ રહ્યા થઈ રહ્યા. પછી ઓલો કુલદીપ પી પી કરશે તો નહીં થાય એટલે. કેમ કોને?
શું છું?
આપણે આવ્યા છીએ લીંબુ ગોતવા લીંબોડીમાં. ભાઉ એ લીંબુ ગોતવા મોકલી દીધા છે. ક્યાંય બતાય તમને મિત્રો લીંબુ? ઇધર હે એક નાના છે, બહુ નાના લીંબુ છે. આપણે સારું લીંબુ ગોતી લઈએ. હું લીંબુ ગોતવા આવ્યો.
નાનું લેતા આવું. ઘડીક હે ચાલ. લીંબુ ગોતીને આવી ગયા છે ને લીંબુ ઘોળીને હવે એમાં બટેટામાં નાખવાનું છે ને, તો ડોળા હું કાઢું? આંખમાં ઉડ્યું. રસ હોય જ ને, ઓલો ન હોય. રસ કાઢી દે, આપણે ઘડી ઘરે આટો મારતા. અત્યારે બટેટાનો સૂંદો તૈયાર થવા મળ્યો છે. પછી હમણાં પાણીપુરી ભરવા મળશે અમારે, પછી ખાવાની કાંઈ મોજ આવશે. ત્રણ ભેગી લેવા ત્રણ. કેમ તું આજ કઈ બોલતી નથી?
બોલતી ખાઈ તમે કે ખાઈ મજા આવે, હું આમ આમ કરતી.
હું બોલતી હતી?
તમે કીધું ત્રણ પેકેટ લે, ખાવાની બહુ મજા આવશે.
એનામાંથી જોવામાંથી પૂછી નથી આવતી ફોન. સારું મિત્રો, હવે આપણને અહીં બહુ ગરમી થવા મળી છે, આપણે ઘડીક બહાર આટો મારવા વયા જઈએ. બિચારી રો મૂડી. અરે ભૂલો રો, ખબર છે?
તમે ખીજાણા.
ડુંગળી મોળી એટલે. હમ.
હા, જરા મોઢું ધોઈ જાવું.
હમ.
મોઢું ધોઈ જાવું.
બધા છે ને પાછું ડુંગળી સોતરી સુધારીને આવું ફૂટ આવી ગઈ. કેવું લાગ્યું ડુંગળી સુધારી?
બરાબર.
મિત્રો, આપણે પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. ચાલો પાણીપુરી ખાઈ લેવી આપણે, કેમ કે બધા બેસી ગયા છે. આપણે બહાર રહેવું આપણા ગામમાં નહીં વધે, એટલે ખાવા દાવા દેવી આપણે. ચાલો. અમારે પાણીપુરી તૈયાર થવા મળી છે.
મેં કીધું નો ના પાડું તો એ કે કાંઈ નહીં.
હા હા હા, પાણીપુરી ખાય તૈયાર થાય છે, મસાલો ભરે છે. અહીંયા ત્રણ બોક્સ પડ્યા છે.
તમારે એમ
કુલદીપભાઈ જંજીરા લઈને બેઠા છે. અમારે કુલદીપભાઈ બે પાણી લઈને બેઠા છે, ભરી જાય એટલે ખાવા પડ્યું હમણાં ફટાફટ, વધવા નથી દેવાનું. મિત્રો મારા બધા, આપણે પાણીપુરી ખાઈને નવરા થઈ ગયા છે, કેમ કે આજે પાણીપુરી બરાબર ખાય ભાગમાં આવીને ત્રણ પેકેટ લાવ્યા હતા તોય ઘટી, બોલો.
મારે ઘટી, તમારે ખાતા, હું એકલી ભરતી ત્યાં બધા ખાતા હતા.
આને ઘટી બિચારીને, આપણે તો ન ઘટે. અમારે એક છે ને રીલ શૂટ કરવી છે નાની એવી, કેમ કે કોમેડી આપણે બનાવી છે હમણાંથી, નાખવી છે દરરોજ વિડીયો. આજે પણ કોમેડી વિડીયો નાખી દેવી અમને ઈચ્છા છે. કેમ બોલી? આને વિડીયો બનાવીને કહે કે મેકઅપ થોપવા મળે ફૂટતો.
તો શું કરું? ગરમી આજ કેવી છે? ગરમી કેવી છે?
હું નથી કાચમાં બતાવતો. બતાડો બતાડો ઓ મિત્રો, બતાડો હો. અહીંયા લાઇટિંગ મૂકવી પડે આમ જો કાચમાં વિડીયો આવે એક નંબર. અમારે છે ને કાંક આમ જડતું નથી, શેની માટે અમારે વિડીયો એ બનાવો આજનો અમારે કોમેડી બનાવશું જરૂર, કાંક ગોતશું આજ.
તમે કોમેન્ટ કરજો અલગ અલગ કાંઈ.
અલગ અલગ કોમેન્ટ તમે કરતા રહ્યો ને એટલે અમને ખબર એમ જેમ ઓલું જડતું રહે અમને કે આની ઉપર અમારે વિડીયો બનાવવાનો એમ. તમે કોમેન્ટ મારતા રહીજો એટલે ખબર પડે, મજા આવે તમને છે ને અમને મજા આવે થોડી. અમારા સપોર્ટ કર્યા કરો, આવો ને આવો થોડોક સપોર્ટ વધારે કરો, એટલે શેર કરો, વાયરલ કરો અમારો વિડીયો, પપ્પા આગો મોકલો, એટલે છે ને થોડોક અમને સપોર્ટ કરો. અમે તમારી જેવા નાના માણસો છીએ, તમે સપોર્ટ કરશો તમે આગળ જશો. હા, થાકી ગયા. બસ હવે બહુ ધ્યાન ન થવાનું હોય.
હાલશે?
હાલ છે, હાલ છે, આવો જ થઈ જાય તો હવે તારી ઈચ્છા છે તે થઈ. રિંગ લાઇટ એના માટે આપણે લાવ્યા હતા. જો ઉંદરડા કાપી ગયા, બરોબર 1000 રૂપિયા પાણીમાં વહી ગયા. જો જો પિન ઉંદરડા કાપી ગયા છે. કાંઈ વાંધો નહીં, આપણે બીજી એકાદી પિન નાખી દેવું, આમાં જોડી દેવું. આપણે એને ખાલી પિન જ જોડવાની છે, પિન જોડવાની છે, જોડી દેવું આપણે વહેલા મોડી. હવે તો આપણે સહી એટલે અમે રિપેર વિપેર કરી નાખશું મસ્તીનું. એટલે હવે છે ને આપણે ઘડીક ઘડીક પછી પાછી વિડીયોમાં મુલાકાત આપણે લઈશું, કેમ કે અમારે રીલ શૂટ કરવાની છે એટલે એના માટે થોડુંક વિચારી બેઠા બેઠા વિચારીને પછી આપણે પાછા વિડીયોમાં તો આવશું. મિત્રો, અમારો રીલ શૂટ થઈ ગઈ છે.
એટલે કેટલા વાગ્યાની? 9 વાગ્યાની આપણે મહેનત કરતા હતા. અત્યારે વાગ્યા છે 10. આજના 10 વાગી ગયા છે, 1 કલાક થઈ છે કટકો બનાવતા, બરોબર? માણી માણી વિચારી વિચારીને અમે બંને બનાવ્યું છે. તમને બધાને બહુ સારું લાગશે એવી આશા કરવી છે અને આજનો આ અમારો વિડીયો પણ તમને સારો લાગે એવી આશા કરવી છે. તમારો આ વિડીયો સારો લાગે તો આગળ શેર કરતા રહીજો. આ વિડીયોને આપણે એન્ડ દેવી છે, બરોબર?
આમાં બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો. બાય, જય માતાજી.
જય માતાજી બધાને. બાય બાય, ટાટા. પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.